Hey guys, good morning, welcome back to my YouTube channel Chhaya Thakor vlogs. તો ગાઈસ, આજે છે રવિવાર, એક વાગ્યો છે અને હું આવી છું કિચનમાં. આજે પ્લાન છે Dalmakhni બનાવવાનો, તો ઓબ્વિયસલી હું જ બનાવીશ, કેમ કે આવી કંઈક આઈટમ અલગ બનાવવાની હોય તો એ મારા હાથમાં એ દિવસે કુકિંગ હોય છે. તો દાલ મખનીની દાલ અને રાજમા બંને રાતે પલાળ્યું હતું, વોશ કર્યું છે. હવે હું એને સીટી મરાઈ દઉં. અને અહીંયા હું એવરીડે જે પાણી પીઉં છું, આની અંદર છે મેથી, જીરું, અજમો, સોંફ, આટલી વસ્તુ છે. પણ મને થઈ છે જોરદારવાળી શરદી, તો આની અંદર એક્સ્ટ્રા જે પણ વસ્તુ એડ કરવાની છે હું એડ કરી દઉં. જો કે મારે એડ કરવાનું નથી, જે બીજું વાળું છે એ પાણી પીવાનું છે અત્યારે, લવિંગ, અલા હા, લવિંગ ને તજના લાકડાવાળું, આદું નાખીને તુલસીના પન્નાવાળું. પણ આ બી પીવાનું છે, તો બધું એક સાથે જ નાખી દઉં, તો એક સાથે બનાવીને હું પી લઈશ. આ આદું છે, આદું પણ એડ કરી દઉં. અને બબુ નીચે ગઈ છે તુલસીના પન્ના લેવા, એ લઈને આવે એટલે પણ એડ કરીશ અંદર. માં મોગલી,
મોટા મોટા લાવી.
Thank you. બહુ વરસાદ બહુ છે બહાર. હમ રેનકોટ બેટા નીકાળ દે, પલળેલું ના હોય, ઘર પલળશે.
એટલું.
હાય ગાઈસ, તો આપણી દાળ વોશ કરીને તૈયાર છે. રાજમાન બંને અંદર હું મરચાં એડ કરી દઈશ. ગાઈસ, Dalmakhni બધા અલગ અલગ રીતે બનાવતા હોય છે. હું જે રીતે બનાવું છું એ તમને હું શોર્ટકટમાં બતાવી દઉં. હું એકદમ ઇઝી વેમાં બનાવું છું, એકદમ ઇઝી, હલ્દી, નમક. અને અહીંયા આપણું આ બોઇલ થઈ ગયું છે, હજુ થોડું થઈ જાય પછી પી લઉં, કેમ કે મને થઈ છે સખતવાળી શરદી અને કફ. ગેસ ઓન કરીને વિસલ લેવાની છે.
हाय गाइस, मैंने ये रात को बनाए थे नेल्स, पेपर नेल।
કયા સોંગમાં છે આ?
हाँ, तुम तुम क्या तारे तुक तक तक तुक तक तक तुक तक।
તક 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 તુક તાક તાક તુક તુક તાક. ચલો, તુક તાક તા થઈ ગયું, ફટાફટ આ પીવો, ભાવશે ને? ગાઈસ, જોજો નાટક જો.
मैं ये छोटा वाला लूंगी,
ઠીક હે,
आप ये बड़ा वाला लो।
ઠીક હે.
वैसे वेलवेट शो देखा ना, जब आवे ना नन्ही उन्हीं की कसम।
નહીં ઉંગલી કી કસમ. ચલ, ઠંડુ થઈ ગયું.
બાલવીર બાબા.
ઓકે, બાલવીર ગર્લ.
સારું.
સારું ગાઈસ, તો અહીંયા આપણી દાળ બોઇલ થઈ ગઈ છે. આની અંદર બનવાના છે રાઈસ. ઓઇલ નાખ્યું છે, હવે ઓઇલ થઈ જાય એટલે જીરું અને આ રાઈસ. શું કહેતી હતી હમણાં?
ઉપર આમણે નીચે
અને બીજું શું કહેતી હતી હમણાં? બાર મહિનાના
પાગ પાયાના પર તારા પગ પાયાના પગલા તારા એવણ મારું રે.
બાર મહિનાના બંગલા અને પાકા પાયાના બંગલા, બોલો, અલગ જ ગીત થઈ ગયું બબુના મોઢે. અને મીઠું એડ કરી દઉં એટલે આપણા જીરા રાઈસ રેડી. તો ગાઈસ, તો ત્યાં સુધી અહીંયા રાઈસ બની રહ્યા છે, દાળ બોઇલ થઈ ગઈ છે, ત્યાં સુધી હું અહીંયા બનાવી રહી છું પોપકોર્ન, કેમ કે અમારા લોકોનો પ્લાન છે કદાચ અમે લોકો વિક્રમ મૂવી જોઈએ બપોરે. આજકાલ અમે લોકો બહુ જ મલયાલમ ફિલ્મ જોઈએ છીએ અને એમાં ફહદ ફાસિલ તો મારો ફેવરેટ છે, તો એનું મૂવી છે, મૂવી જોઈશું. નાખી દે બધું, ઢક્કન લગા દેતે. ગાઈસ જો પોપકોર્ન બનવા લાગ્યા. ઓમાં કેવી સુગંધ આવી? આહ આહ,
હું આ કરી નહીં શકતી. જો આનું મેં.
હું આનાથી કરતી હોઉં છું, ઘણા બધા લોકો નથી કરતા હોતા. હું આપણે થોડું રોસ્ટ કરી દેવાનું છે.
ગાઈસ, કસૂરી મેથીને થોડું રોસ્ટ કરી દેવાની છે.
ગાઈઝ, અહીંયા ચા અને પોપકોર્ન પોપકોર્ન. તો ગાઈઝ, તો હવે દાલ મખનીનો થવાનો છે વઘાર. તો વઘાર માટે આમાં મેં ઓઇલ લઈ લીધું છે. હવે ઓઇલ થઈ જાય ગરમ પછી આ કસૂરી મેથી મેં હાથથી આમ મસળીને રેડી રાખી છે. કોઈ જ મસાલા હું નાખતી નથી, આખા મસાલા એવું બધું કંઈ નાખતી છું નહીં. બધાની અલગ રીત હોય છે, હું આ રીતથી બનાવતી હોઉં છું. ફૂલ મસાલા નાખીને લોકો બનાવે ને, આખા મસાલા આખા મસાલા નાખે, જીરું આ તે બધું નાખે, એવું બધું કશું જ નાખવાની નથી. આની અંદર તેલ નાખ્યું, તેલ નાખીને કસૂરી મેથી નાખી, કસૂરી મેથી થઈ ગઈ પછી મરચું નાખ્યું, મરચું થોડું લાલ થઈ ગયું પછી જિંજર ગાર્લિક પેસ્ટ નાખી અને હવે ટમાટરની પ્યુરી નાખીશ. ગાઈઝ, મેં એડ કર્યો છે ગરમ મસાલો અને આ ટાઈમ પર તમારે બટર હોય તો બટર એડ કરવાનું છે, મારી પાસે નથી એટલે મેં નથી એડ કર્યું. બટર અને ગરમ મસાલો નાખીને દસ પંદર મિનિટ કૂક થવા દો. પાણી એડ કરી દેવાનું અગર થીક તમારી કન્સિસ્ટન્સી હોય તો. મેં ઓલરેડી બોઇલમાં બહુ પાણી એડ કરેલું હતું તો મારું આવું જ લિક્વિડ છે.
રસોઈયા વાળા બેન, હજુ આપો, હજુ આપો, હજુ આપો.
જમવાનું જમવાનું છે. હા,
તમે કેટલું ટેસ્ટ કર્યું એમ કેજો.
બે ચમચી,
By the way guys, Chhaya જ્યારે ટેસ્ટ કરે ને તો બે ચમચ નથી હોતી.
આજે બે ચમચી ટેસ્ટ કર્યું છે. મેં બનાવ્યું ને એટલે કોઈ બીજું બનાવે ને તો વધારે ટેસ્ટ કરું.
એ તો હશે,
ખીર વીર હોય ને તો ગાઈઝ એક વાટકો ટેસ્ટિંગમાં જતો રહે.
સાચી વાત છે. હમ.
તીખાસ છે, હજુ લાલ મિરચીનો વઘાર કરવાનો બાકી છે અંદર, એટલે બાકી છે તો છેલ્લે થશે ને.
હા, એ જ કમી બસ.
જો ગાઈઝ, તો આની અંદર ગરમ મસાલો એડ કર્યો. હવે દસ મિનિટ જેવું કૂક થવા દઈએ અને આપણે રેડી કરીએ લચ્છા પરાઠાની તૈયારી. મેં પૂછ્યું, બધાએ હાના હાના કરતા બધા એક એક ખાશે, કપૂ નથી ખાવાનો. નિશા અને બબુ બંને હાફ હાફ ખાશે, પપ્પા એક, મમ્મી એક, હું એક અને એક ભાઈ એક. તો પાંચ લચ્છા પરાઠા બનાવવાના છે. એ સાઈડમાં હું બનાવવા લાગુ અને Dalmakhni કૂક થાય એના પછી આપણે હજુ એક લાસ્ટ મિરચીવાળો વઘાર બાકી છે.
કાશ્મીરી મિર્ચીવાળો વઘાર બાકી છે, જેનાથી એકદમ રેડ કલર આવે, પણ અમૂલ ક્રીમ એન્ડમાં એડ થશે એટલે આપણી ટેસ્ટી Dalmakhni રેડી. લચ્છા પરાઠા માટે આ દસ મિનિટ થવા દેવાનું છે. એટલી વારમાં મેં અહીંયા ચાર રોટલી થઈ ગઈ છે. ઓકે, સાદી રોટલી બનાવીને ઘી યા તેલ તમે જે પણ યુઝ કરતા હોય, હું ઘી નાખી રહી છું અત્યારે અંદર. ઓકે, મરચું, મીઠું, મરચું, બીજી રોટલી મૂકવાની છે અને સેમ પ્રોસેસ કરવાની છે ચાર રોટલી સુધી. ઓકે, એટલું કરીને મળીએ. હાય ગાઈઝ, તો આવી રીતે ચાર લેયર કરી છે. આની અંદર અજમો નાખીએ તો પણ સારું લાગે, કોથમીર, મરચાં એડ કરીએ તો પણ સારું લાગે, પણ મારા ભાઈના બહુ નાટક છે, એને એક પરાઠો ખાવાનો છે, નહીં ખાય એવું બધું નાખીશું તો, એટલે હું આમાં કંઈ એડ કરતી છું નહીં. આવી રીતે roll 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 roll, one two three, બધા પીસીસ આવી રીતે કટ કર્યા છે. હવે આને કંઈ નહીં, બસ આમ કરીને બેલી લેવાનું છે. તો અહીંયા લચ્છા પરાઠા રેડી છે. એક એક કરીને શેકી લઉં. પાંચ બની ગયા છે. આનો વઘાર બાકી છે અને ક્રીમ એડ કરવાની બાકી છે. રાઈસ બની ગયા છે. તો અહીંયા મેં તેલ અને અંદર મરચું નાખીને લાલ મરચાંનો વઘાર કરી દીધો છે. મિક્સ કરી દઈએ. વ્હાઈટ ક્રીમ એડ કરીએ. વાવ ગાઈઝ, કેટલું ટેમ્પટિંગ લુક આવી રહ્યો છે. કિચન ગંદુ પડ્યું છે એને અવોઇડ કરજો. અને હું બનાવી રહી છું લચ્છા પ્યાજ. એના માટે રાઉન્ડ રાઉન્ડ કટ કરીને બધી આવી રીતે અલગ અલગ કરી દેવાની છે. ઓકે, હું અલગ કરીને બતાવું તમને. ગાઈઝ, જોઈ શકો છો ડુંગળી અલગ થઈ ગઈ. ગાઈઝ, આની અંદર એડ કરવાની છે કોથમીર, ચાટ મસાલો, પિંક સોલ્ટ, લાલ મિરચી, ધનિયા પાવડર એડ કરવાનું છે લીંબુ. ગાઈઝ, તમારી પાસે કોયલો હોય અને તમે જો વાટકીમાં ઘી મૂકીને આમાં મૂકીને કોયલો ગરમ કરીને એની અંદર મૂકીને એને શું કહેવાય આપણે દમ આપો તો જોરદાર સ્મોકી ફ્લેવર આવે. મારી પાસે નથી કોયલો અત્યારે. ગાઈઝ, તો ફાઇનલી જમવાનું થઈ ગયું છે. મરચાં કોઈએ ધોઈને ખબર નહીં કિચનમાં કેમ મૂકેલા હતા, તો મેં આ ગરમ પેનમાં મૂકી દીધા અને મસ્ત શેકાઈ ગયા છે. તમને બતાવું હું. અને જમવાનું ઓલમોસ્ટ રેડી થઈ ગયું છે. પરાઠા રેડી છે અહીંયા. હવે બધાને બોલાવું અને જમવા બેસીએ, કેમ કે લાગી છે ભૂખ. અઢી વાગી ગયા છે, બહુ જ લેટ થઈ ગયું છે. ચલો ફટાફટ જમવા બેસીએ. ગાઈઝ, મરચાં આવા કંઈક થયા છે, જુઓ.
હાય ગાઈઝ, બધા આવે એની પહેલાં હું તમને બતાવી દઉં. લચ્છા પ્યાજ, મરચું શેકેલું, જીરા રાઈસ, લઝીઝ Dalmakhni. ગાઈઝ, લાગે છે ને ગાઈઝ રેસ્ટોરન્ટ જેવી. और ये है પરાઠા. શું મમ્મી, આ કેમ આવું કર્યું?
હું ચેવી હોવાની ભૂત જેવી.
ખોલ. કેવું બન્યું મમ્મી?
બહુ જોરદાર,
જોરદાર.
એક નંબર. એવી ફિલિંગ આવે બહાર ખાઈએ હોટલમાં.
બાબુ,
હમ.
ગુડ્ડી, કેવી બની બેટા Dalmakhni? સારી? નિશા?
મસ્ત.
મસ્ત. ડેડી, बढ़िया. चलो गाइस, अभी हम खाते हैं. પપ્પા, શું કીધું તમે?
બે હજાર ચોવીસના ડીમાર્ટના મોલના એવા બિલો.
આ નહીં, મારા બિલ કેમ સાચવીને રાખે છે?
એટલે એમાં એવું હોય કે તને પૂછું ને કે કેટલાનું આવ્યું, એટલે તું સાચું કહે નહીં ને, એટલે જે તું બિલ ફેંક ને એ લઈ લઉં અને પછી પપ્પા આગળ વંચાવડાવું.
કેટલો ખર્ચો કરીને આવ્યો?
ગાઈઝ, આ સાફ સફાઈ બધું કરતા કરતા બિલ કેટલાય મળ્યા છે.
કેટલા નાખે બહુ મોટી ભરી નાખે.
એ મમ્મી મારા ફેંકેલા બિલ સાચવીને પપ્પા જોડે વંચાવડાવે કે હું કેટલાની વસ્તુ લઈને આવું છું.
કેથી જો, કેથી.
કેથી નહીં જવું.
તો વિક્રમની આગળનું કેથી, મતલબ એ કન્ટિન્યુટી મૂવી.
સિરીઝ છે?
સિરીઝ વાઇઝ નહીં, પણ કનેક્ટેડ મૂવી, ચાર મૂવી કનેક્ટેડ.
લે મૂવી ની માં.
કેથી, વિક્રમ,
ના, વિક્રમ જ જોવું છે અમારા લોકોને. ગાઈઝ, કાંતારા જોતું પણ કાંતારા યુટ્યુબમાં નથી ને અમારા નેટફ્લિક્સ કંઈ ચાલુ નથી થયું.
વિવેકમ, જય ભીમ જોઉં, જય ભીમ જોઈ નાખી. આઈ ગયું વિક્રમ. આય હા, વિજય.
વિક્રમ જોવું છે, વિક્રમ.
से बाहर दूर दूर के सपने रोजी को बेताब कर
કયું મૂવી જોઈશ તું?
Wednesday.
रहे थे और बदन के खिलते बगीचे में रोजी की जवानी ज़मानों से गुम थी।
ઓકે. મૂવી ચાલુ છે પણ મને આવી રહી છે હું તો હું સુઈ જાઉં છું. Bye bye.
Two thousand years later.
Hi guys, તો સવા છ વાગે અમે લોકો ઉઠ્યા છીએ. અહીંયા ચા પાણી થઈ રહ્યા છે, ગ્રીન ટી, અંસાબેનની ચા, ડેડી ચાય. હેલો ગાઈઝ, તો સાડા સવા છ વાગે અમે લોકો ઉઠ્યા છીએ. મતલબ હું ઉઠી છું, આ લોકો તો ઉઠી ગયા હતા. ગ્રીન ટી, સાડા ચારના સુઈ ગયા હતા અને હવે અબ ક્યાં કામ બાકી હે જોઈએ. વ્લોગમાં કઈ છે નહીં, આજ સન્ડે તો આરામ હતો, full rest day. Hello guys, તો સોસાયટી મીટિંગ છે તો હું ત્યાં જઈ રહી છું. નીચે ઘર બારમા માળે છે, બારમા માળેથી ચાલતી ચાલતી નીચે સેકન્ડ ફ્લોર પર પહોંચી છું.
આજે મીટિંગ પતાવીને ગમે તે થાય મારે ટેન થાઉઝન્ડ સ્ટેપ કમ્પ્લીટ કરવા છે એટલે. અને પોણા નવ વાગ્યા છે રાતના. ઘરે બધા જમવા બેઠા હતા. ઘરે હું કામ પર કામમાંથી થોડી હમણાં, તો મેં બ્લોગ નથી શૂટ કર્યો. પોણા અગિયાર વાગ્યા છે અને સોસાયટીની મિટિંગ હમણાં ખતમ થઈ છે. હું જઈ રહી છું ઉપર. વોક કરવું હતું પણ નીચે બહુ જ વરસાદ ચાલુ થઈ ગયો છે અને હું થર્ડ ફ્લોર સુધી ચાલીને આવી છું, એટલે શ્વાસ ચડી ગયો મને. પછી મેં કીધું મારી કેપેસિટી નથી, લિફ્ટ કરો ભાઈ.